વડોદરાના પાદરા ગામ ખાતે પેટ્રોલ ભરાવવા બાબતે ઝઘડો થયા બાદ બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં એક વ્યક્તિને ઈજા પહોંચી. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી.
વડોદરાના પાદરા પેટ્રોલ ભરાવવા બાબતે ઝઘડો થયા બાદ બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થઈ છે. જ્યારે ટોળાએ પેટ્રોલ પંપ ઉપર ખુરશીઓ પણ તોડી નાખી હોવાનું પણ સામે આવ્યું છે. આ મામલે પાદરા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા જિલ્લાના પાદરામાં પેટ્રોલ પંપ ઉપર એક વ્યક્તિ પેટ્રોલ ભરાવવા માટે આવ્યો હતો. આ સમયે કોઈક બાબતે બોલાચાલી થયા બાદ ઝઘડો થયો હતો. જોતજોતામાં ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને બે કોમના ટોળા સામસામે આવી ગયા હતા. ઝપાઝપી થઈ હતી અને બે કોમના ટોળા વચ્ચે અથડામણ થઈ હતી. બે જૂથ વચ્ચે થયેલી અથડામણમાં પેટ્રોલ પંપની બાજુમાં આવેલી બરફની લારી ચલાવતા દીપકભાઈ જોશી ઈજાગ્રસ્ત થયા હતા, જેથી તેઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઉપરાંત ટોળા વચ્ચે સંઘર્ષ થતાં ખુરશીઓની તોડફોડ થઈ હતી. ઘટનાની જાણ થતાં પાદરા પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને સમગ્ર મામલો થાળે પાડીને આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.